જય શ્રી રામ, ગુડ મોર્નિંગ મિત્રો. તો સવારના વાગી ગયા છે આઠ. તો હું જાગી ગયો છું, નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું. અમારા ઓમભાઈ બોલાવ્યા હતા ઘરે કે ક્રિકેટ રમવા જવાનું છે. તો અત્યારમાં નાહી ધોઈને નાખ્યા છીએ આપણે. તો મિત્રો, સવારનો નાસ્તો આવી ગયો છે.
ભાઈ.
મિત્રો, સવારના વાગી ગયા છે નવ. તો હવે બધા મિત્રો આવી ગયા છે ક્રિકેટ રમવા. જો પીસ બીસ ગોઠવાઈ ગઈ છે અમારી. જય માતાજી.
આવા દે બેગ થી રમવા.
તો મિત્રો, ગ્રાઉન્ડમાં રમવા જવાનું બંધ રહ્યું અને તો ઘર પાસે પાછું ચાલુ કરી દીધી ક્રિકેટ.
એ વાયરમન ગો.
ઓ ભાઈ વરુણભાઈ બહુ દડો ફાસ્ટ ફેંકો છે.
એ તું આ એ શીખા હાલ તું તે.
અમારા ડીહાનભાઈ કહે કે તમે ઉતરી જાઓ, સામે સામું રાખેલું છે. તો વાગી ગયા છે દસ. તો અમારા વરુણભાઈ દડો બનાવે છે.
પોલીસ વાળા આવે ને તો
વરુણભાઈ, દડો ટાઈટ બનાવજો હરખો. તો વાંધો નહીં. અમારી ટીમ બધા ઘડીક બેહી ગયા છે.
ઓલા બને વાંદરા.
થાકી ગયા ને હર્ષિલભાઈ? હા.
તું બન્યો
ભાઈ ભાઈ હરખો પૂરે. અમારા ઓમભાઈ તો ઘરે બેહી ગયા હતા કે અમારે નથી રમવું. એ કે એકવાર દડો મેં નાખી દીધો તી કે બે
હિન્દુ નો તહેવાર હતો, આ મુસલમાન છે.
હા.
મયંકભાઈ ટાટું પાણી પાઈ દીધું છે બધાને બાવણી ભરીને.
હે.
કેમ મયંકભાઈ?
અને એના ભાઈ
તો મિત્રો, દડો તો બની ગયો છે. અમારા વરુણભાઈ દડો મસ્તીનો બનાવી નાખ્યો છે. હવે ક્રિકેટ રમવાનું ચાલુ થાય છે. નવી ટીમ પાડે છે અમારા ડીચાનભાઈ. તો મિત્રો, હું જેનિલભાઈ આગળ આવી ગયો. તો જેનિલભાઈ પાસે જેનિલભાઈ રમે છે મારી સાથે. મિત્રો, વાગી ગયા છે સાડા પાંચ ના. લાલભાઈ અહીંયા મળી ગયા છે મારે. હવે અમારી ક્રિકેટ ચાલુ થઈ ગઈ છે. લાલભાઈ બે બોલ રમવા માંગે છે. લાલભાઈ, સિક્સ મારજો. હાલો લાલભાઈ, એક દડામાં તો પણ થાંભલે ભટકાડી નાવા દીધો બીજો દડો. હાલો ભાઈ, બીજો દડો ફેંકો, બોલિંગ ફેંકો. અમારે લાલભાઈને રમવું પછી કાંઈ ન ઘટે.
હવે માર્કેટમાં વિખાઈ દેજો આવે.
અમારા ડીશાનભાઈ દડો ફેંકી રહ્યા છે. હાલો ભાઈ, આઉટ છે લાલભાઈ. આપણે અહીંયા માર્કેટમાં ઉભું રહેવું.
દડો ફેંકે છે લાલભાઈને. લાલભાઈ આઉટ છે ભાઈ. અમારા વરુણભાઈ બોલર કરે છે. અમારા વરુણભાઈ તો સામેવાળી ટીમને છત્રીસ રનનો ટાર્ગેટ આપ્યો, તો છત્રીસ રન કરી શકશે વરુણભાઈ? હા વરુણભાઈ, એક જ રન કરી શકશે. બહુ કરી. તમારાથી કેમ થાય? છત્રીસ રન થઈ જાય? જો બહુ કરી. દિશાનભાઈ, તમે સારા પ્લેયર તો રહેતા હોય.
હારા છે ફિલ્ડિંગ મારા, આમ નથી હારા કોઈ.
એવું છે એમને. લ્યો, આવો થઈ ગયો. હું હવે હું દર્શિતભાઈ નીકળી ગયા છે ભેકરા અને થોડોક સામાન હતો તેલના ડબ્બા, તો ભરવા જ આવી છે હું ને દર્શિતભાઈ. તમે ગીત વગાડી રહ્યા છીએ. વાગી ગયા છે નવ ને આ બ્લોગ અહીંયા પૂરો થાય છે. આ વિડીયો જોવા માટે લાઈક, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને અમારે કેવા પેપ્સી.